આ જે બેઠક છે ક્યાંક કાંટે કી ટક્કર કહેવાય, પણ જીગર, ચૈતર વસાવાની જે વાત કરીએ, ગ્રામ્યમાં વધારે એમનું કહેવાય કે વર્ચસ્વ છે, પરંતુ સિટી અને ઓવરઓલ એરિયામાં એરિયાની વાત કરીએ તો ત્યાં તેમનું ક્યાંક વર્ચસ્વ ઓછું જોવા મળી રહ્યું છે. જીગર.
બિલકુલ મયુર, આપને સવાલ કરીશ ભરૂચ બેઠક પર કાંટે કી ટક્કર, કારણ કે આપ વર્ષોથી પોલિટિકલ રિપોર્ટિંગ કરી રહ્યા છો અને આ વખતના સમીકરણો, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું એક ગઠબંધન છે. અહેમદ પટેલની જે બેઠક હતી ભરૂચ, ત્યાં પરિવાર જે હતો એની નારાજગી અત્યારે છતી થઈ છે. મુમતાઝ અને ફૈઝલ નારાજ છે અને એ આ ટિકિટ ન મળવાના કારણે એમની અંદર અંદર ખટરાક છે. પણ ચૈતર વસાવા સાથેનું ગઠબંધન અને આ બેઠક પર કયા પ્રકારની કાંટેકી ટક્કર થઈ શકે અને કોણ આ બેઠક પર જીતી શકે, આપને શું લાગી રહ્યું છે? કારણ કે જનતાનો મત એ કહે છે કે બીજેપી અહીં કમાલ કરશે, કંઈ વાંધો નહીં આવે. કોંગ્રેસને ભલે એવું લાગતું હોય કે આપણે કોઈને સવાલ કર્યા નથી, આપણે તમામના સવાલ જવાબ કર્યા છે અને એ આંકડાઓ પણ આપણા સુધી પહોંચાડ્યા છે. મયુર, શું કહેશો?
જીગર, ભરૂચ બેઠક ઉપર અત્યારે જે ગ્રાઉન્ડ ઉપર સ્થિતિ છે તો તેની અંદર એક વાક્ય ફેમસ થયેલું છે, ચાલે તો ચૈતર ચાલે, બાકી બીજું કોઈ ન ચાલે.
હમ
એટલે આ જે લાઈન છે અને આ લાઈન એટલા માટે મહત્ત્વની છે, ભારતીય જનતા પાર્ટીએ પણ આ લાઈન ઉપર ધ્યાન આપવું જોઈએ, કારણ કે આ લાઈન ઉપર ધ્યાન નહીં આપે તો બેઠક તેમના હાથમાંથી જતી રહેશે.
હમ
ચૈતર છે એ ઘરે ઘરે પહોંચી ગયેલા છે, આદિવાસી યુવા ચહેરો છે, ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીની અંદરથી ચૂંટાઈ અને આવેલો હતો.
હમ
એક સમયે બીટીપીના સાથી હતા અને તેમની સાથે આ વિધાનસભામાં ન રહ્યા અને તે આમ આદમી પાર્ટીની અંદરથી ચૂંટણી લડી અને જીતેલા.
હમ
તેની ઉપર પોલીસ કેસ પણ થયેલા, જેલની અંદર પણ મોકલવામાં આવેલા. પણ જે ગણિત ત્યાંના જે છે, આદિવાસી મતદારો સૌથી વધુ આ બેઠક ઉપર છે. એ પછી જોઈએ તો મુસ્લિમ મતદારો છે એ મહત્ત્વની ભૂમિકા ભજવી રહેલા છે. એ સિવાય જોઈએ તો ક્ષત્રિય જે મતદારો છે એ મહત્ત્વની ભૂમિકા ભજવી રહેલા છે. એટલે એટલા માટે જ જે છે તે બેઠક ઉપર જે ટક્કર છે એ થયેલી છે. બીજેપી માટે આ જે બેઠક છે એ ખૂબ ટફ છે અને તે મહેશ વસાવા અને છોટુ વસાવા એ ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના સમર્થનની અંદર આવી ગયા છે.
બિલકુલ.
છોટુ વસાવા લાસ્ટ ટાઈમ બાર બાર ટકાથી વધુ વોટ શેર એ લઈ ગયેલા હતા, એટલે કે અંદાજે એક લાખ ચોવીસ હજારની આસપાસ વોટ લઈ ગયેલા હતા.
હમ
આ વખતે કેટલા એ વોટ લઈ જાય છે, કારણ કે હવે તેમની પાર્ટીનો સિમ્બોલ પણ બદલાઈ ગયેલો છે અને પાર્ટીનું નામ પણ બદલાઈ ગયેલું છે.
બિલકુલ મયુર, રમેશભાઈને સવાલ પૂછી લઈએ, કારણ કે અહેમદ પટેલની આ બેઠક પરંપરાગત બેઠક અને અહેમદ પટેલને કોંગ્રેસનું ગઢ કહેવાતું હતું. શું રમેશભાઈ, સવાલ એ છે કે શું કોંગ્રેસને એવો કોઈ મજબૂત ચહેરો ન મળ્યો? પરંપરાગત બેઠક આપની જ હતી અને મુમતાઝ અને ફૈઝલ તો એવું કહેતા હતા કે પરિવાર અહીં મજબૂત છે, અને એ તમને કોઈ ચહેરો જ ન મળ્યો કે આપને ચૈતર વસાવાના સહારે, ચૈતર ચાલે તો ચાલે એના સહારે આપને જવું પડ્યું? કારણ કે આટલા બધા દિગ્ગજ અને કોઈ ચહેરો જ તમને ભરૂચ માટે ન પડ્યો કે આપને ગઠબંધન કરવું પડે?
જો પાર્ટીનું નેતૃત્વ, શીર્ષ નેતૃત્વ કરનાર વ્યક્તિ દ્વારા જે ડિસિઝન લેવામાં આવ્યું છે એ પ્રકારે ગઠબંધનની અંદર જે બે સીટો છોડવામાં આવી છે એ પાર્ટીનો નિર્ણય છે.
હમ હમ
આમાં પાર્ટીના નિર્ણય સામે કોઈ પણ ઉમેદવાર, એ કોંગ્રેસનો હોય, એ મજબૂત હોય કે કમજોર હોય, પરંતુ જ્યારે પાર્ટી કોઈ ડિસિઝન લેતી હોય ત્યારે એમાં બધું વસવાનું.
એટલે રમેશભાઈ, એવું થયું કે અહેમદ પટેલ તો સલાહકાર હતા સોનિયા ગાંધીના. હવે જે દસ વર્ષ સુધી તેમણે સલાહ સમિતિમાં હતા, તેમને સલાહ સૂચના આપતા હતા, હવે એમની વિદાય થાય છે તો એમનું તો કોઈ સાંભળતું જ નથી. એટલે દીવા તળે અંધારું, દીવો જેવો બુઝાઈ ગયો એટલે પછી અંધારું થઈ ગયું. અને છોકરાઓ છે જે લડી રહ્યા છે પોતાના જ પક્ષ સામે, રાહુલ ગાંધી રજૂઆત કરે તો કોઈ સાંભળતું નથી, ફૈઝલ કહે તો ફૈઝલનો પત્રનું કોઈ રિએક્શન આવતું નથી, મુમતાઝ રિએક્શન આપે છે, બાઇટ આવે છે કે ભાઈ મને બોલાવશે તો હું જઈશ. તો પછી આ પરિવાર જે અહેમદ પટેલે એમનું જીવન એ કોંગ્રેસ માટે સમર્પિત કર્યું અને એ જ બેઠક પર આપને આમ આદમી પાર્ટીના સહારે ચૂંટણી લડવી પડે, એ પણ એક ચિંતાનું કારણ. રમેશભાઈ?
નહીં, ચિંતાનો કોઈ સવાલ નથી. જે પ્રકારે ગઠબંધનની અંદર નીતિ નક્કી કરવામાં આવી છે એ પ્રમાણે જે સીટો જે જગ્યાએ જેનું વર્ચસ્વ હોય એ એ પ્રકારે સમજો કે આજે બે હજાર બે નહીં નહીં મારું કહેવાનું મત બે હજાર
હમ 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 તેમની પહેલા અહેમદ અહેમદ એમ એટલે તમે એવું માનો છો કે ભરૂચ બેઠક પર અહેમદ પટેલનું વર્ચસ્વ, અહેમદ પટેલની વિદાય થઈ, અહેમદ પટેલનું નિધન થયું એટલે એમનું વર્ચસ્વ નથી?
નહીં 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 હું એમ કહું બે હજાર બાવીસ બે હજાર બે હજાર નહીં નહીં ના ના વર્ચસ્વની હું
આપ એ માનો છો? આપ જ બોલ્યા હમણાં કે જે વર્ચસ્વ હોય એને ટિકિટ આપે, એટલે એવું માનો છો કે ચૈતર વસાવાને જ વર્ચસ્વ છે?
વર્ચસ્વ મતલબ કે પાર્ટીના ગઠબંધનની જ્યારે વાત થતી હોય અને ગઠબંધનની અંદર જે પ્રકારે બે હજાર બાવીસનું ઇલેક્શન થયું અને બે હજાર બાવીસના ઇલેક્શનની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની અંદર જે વોટ ડિવાઈડ થઈ ગયા અને વોટ ડિવાઈડેડ કરવા થવાથી ભારતીય જનતા પાર્ટીને મોટી સીટો વધી.
હમ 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 હમ
એ સીટોને જોતા જ્યારે ગઠબંધનની વાત આવી અને ગઠબંધનની વાતની અંદર જ્યાં જે પ્રકારે સમીકરણ નક્કી થતું હોય અને એ પાર્ટીનું નેતૃત્વ નક્કી કરતા હોય એની અંદર
રમેશભાઈ, એની અંદર એની અંદર વિચારધારા છોડી અને ગઠબંધન કરી દેવાનું વોટ શેર માટે કે વોટ શેર ડિવાઈડ થઈ ગયો એટલે એટલે એની અંદર હારનો સામનો આપણે કરીએ.
જો હું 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 અહીંયા પાર્ટીના પ્રવક્તા તરીકે આવ્યો છું. આ નિર્ણય લેવાનું કામ મારું નથી, પાર્ટીના જવાબદાર હોદ્દેદાર, પ્રદેશ લેવલના હોદ્દેદારે કર્યું છે.
હા, હું હું તમને હું એટલે હું તમને એ જ કહું છું કે આ કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટીની જ સરકાર હતી જેને શીલા દીક્ષિતને આ કેજરીવાલ આમ આદમી પાર્ટી હટાવેલી હતી અને ત્યારે સામ સામે હતા ને હવે વિચારધારા એક થઈ ગઈ, તો કાર્યકરને શું આની અંદર મેસેજ જશે?
જ્યારે ના ના કાર્યકરને જે હું જ્યારે મેં એ જ કહ્યું કે વિચારધારાની વાત તમે જે અત્યારે કરો છો, જે પ્રકારે ભારત દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની જે તાનાશાહી સરકાર છે એને હરાવવા માટે જે પ્રકારે ઇન્ડિયા ગઠબંધન થયું છે અને ઇન્ડિયા ગઠબંધનના માધ્યમથી જે જગ્યાએ ડિસાઇડ કરવામાં આવ્યા છે.
હમ એમાં વિકેટો તો પડી ગઈ હતી. વાયકે આપને સવાલ કરવો છે, આપના માટે પણ ભરૂચ ચિંતાનું કારણ છે, કારણ કે ધવલ આપણે ભરૂચ બેઠક પર ચૈતર વસાવા છે અને એની સામે આ દિગ્ગજોની લડાઈ છે ને એમાં ભરૂચ બેઠક આપણા માટે પણ ટફ કહેવાશે, કારણ કે ચૈતર વસાવાએ જે રીતે કમબેક કર્યું, એક યુવા ચહેરો, અને જે રીતે આખા વિસ્તારમાં તેમનો એક રુતબો જોવા મળી રહ્યો છે, એની અસર આપને પણ થશે, કારણ કે આ ટફ ફાઇટ આપના માટે પણ સાબિત થશે.
જીગર, જ્યારે વિધાનસભાનું ઇલેક્શન અને લોકસભાનું ઇલેક્શન, એનો એક સામાન્ય એક પાતળી ભેદરેખા તમને કહું તો વિધાનસભા જીતવા માટે એક વિધાનસભા કોંગ્રેસે જે નીતિ અપનાવી છે, જે મને આમ નજરમાં આવે છે તમને કહું, એમને મોટાભાગે ધારાસભ્યોને ઉતારે છે, કારણ કે એમની પાસે બીજા કોઈ ઉમેદવારો હતા નહીં.
હમ હમ હમ
અને ગઠબંધનનો જે વિષય છે એમાં હું એટલે નથી પડવા માગતો કે એ ઠગબંધન છે, ગઠબંધન નથી. જેટલા ઠગ હતા, જેને દેશોને ઠગ્યા છે, એના પુરાવા છે, એમના કેસો ચાલે છે વર્ષોથી. પરિવારવાદની પાર્ટીઓ, જે પરિવાર પાર્ટીની પણ પરિવાર ચાલતો હતો, એ બધા એકત્રિત થયા છે અને આ સુરત સામે ધૂળ ઉડાડવા જેવા કામ કરી રહ્યા છે. દેશની જનતા જ્યારે નરેન્દ્રભાઈને કામ કરતા જોયા છે, અઢાર અઢાર કલાક દેશની ચિંતા કરતા જોયા છે, ત્યારે મને આ બાબતમાં હાર જીત માટે બહુ ચિંતાનો વિષય નથી.
હમ
માની લો કે મનસુખભાઈ જે પ્રમાણે અમારા સિનિયર લીડર છે, આદિવાસી નેતા છે, મેં અગાઉ આપને કહ્યું કે આ બધી સીટો અમે સાડા ત્રણ લાખથી વધારે લીડથી જીતેલા છીએ.
હમ હમ
એટલે એક વિધાન એક વિધાયક ક્યાંક ચૂંટણી લડી રહ્યા છે તો બીજી છ વિધાનસભાઓ પણ ભારતીય જનતા પાર્ટી પાસે રહી છે અને એ મતદારો પણ છે.
નહીં નહીં, પણ આપને ટેન્શન તો આ બેઠક પર ચોક્કસ હશે ભાઈ કે?
અમે હા અમે કોઈ પણ યુદ્ધને કોઈ પણ યુદ્ધને સામાન્ય નથી ગણતા. જેવી રીતે ચૂંટણી એટલે અમારે માટે યુદ્ધ કહેવાય, તો ભારતીય જનતા પાર્ટીનો એ મિજાજ રહ્યો છે કે કોઈ પણ ચૂંટણીને અમે સામાન્ય ગણતા જ નથી.
હમ હમ
અમે ગ્રાઉન્ડ ઝીરોથી ચાલુ કરીને કોઈ પણ સામે ચેલેન્જીસ હોય એની સામે પૂરી સજાગતાથી લડીએ છીએ.
બિલકુલ બિલકુલ.
ભાઈ કે ભાઈ કે આની અંદર સવાલ ભાઈ કે સવાલ એ પણ છે કે તમે માત્ર એક વિધાનસભા ગણતા હોય, પરંતુ એ બે હજાર બાવીસની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટી માધવસિંહનો રેકોર્ડ તોડે છે, એકસો છપ્પન બેઠક આવે છે અને એ સામે પૂરની અંદર એ ચૈતર વસાવા છે એ જીતીને આવે છે, તો એટલે.
એટલે મને મારી પાર્ટીના સંગઠન ઉપર વિશ્વાસ છે. મયુરભાઈ મયુરભાઈ આપે આપે જે ભ્રમણા ફેરાવી હતી, આપે જે આખો ચિતાર ઊભો કર્યો હતો, એ તમને જાણ હશે કે કેજરીવાલથી લઈ અને અહીંયા સુરતના આગેવાનો સુધી બધું ક્લિયર થઈ ગયું છે. એટલે હવે જે આપનો આપનું જે જે લોકોને એક આભા ઊભી કરી હતી એને એ એ આભા ઉપરથી હવે પડદો હટી ગયો છે. એટલે એ સમયે એ આપના આભા નીચે જે સામાન્ય ભોળી પ્રજાને ભોળવવા માટેનો પ્રયાસ થયો હતો એની કરતાં તો ખૂબ સારા પરિણામો અત્યારે આવવાના છે, હું તમને કહી દઉં.
હમ
કારણ કે દેશની અંદર આપ શું છે ને એ દરેકના મગજમાં ક્લિયર થઈ ગયું છે. એટલે અમને એ પાર્ટી તરફની કોઈ ચિંતા નથી. જે સમયે મેં આપને કીધું એમ કે અમે લોકોના કામ કર્યા છે એના આધારે અમે જે વિશ્વાસ જીત્યા છીએ, અમે જે કહ્યું છે કર્યું છે એના આધારે મને વિશ્વાસ છે કે આ સીટ પણ અમે લાખોની મત જીતશું.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો ભરૂચ ભરૂચ બેઠક પર આ વખતે કાંટેકી ટક્કર, કારણ કે ચૈતર વસાવા મેદાનમાં છે, એટલે ભરૂચ બેઠકની ફાઇટ પણ ટફ રહેવાની છે, કારણ કે આ બેઠક પર મતદારોનો મૂડ એવું કહે છે કે ચૈતર વસાવા છે અને આ તરફ એમના જ ભરૂચના મતદારોના મતે ફરી અહીં ભગવો લહેરાઈ શકે છે, કારણ કે આ મતદારો બીજેપી તરફે પોતાનો પક્ષ રજૂ કરી રહ્યા છે અને જે જે સવાલ કરવામાં આવ્યો અને તેમના મતે પણ એ જ જે રિએક્શન આવ્યા, સિત્તેર ટકા મતદારો કરી રહ્યા છે બીજેપીને પસંદ અને એ જ આધારે આખી આ ચર્ચા આપણે કરી રહ્યા છે. હવે નવસારી.